Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે નર્મદા નદીમાં બોટ મારફતે લવાતા વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે રૂપિયા 5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીની ધરપકડ કરી હતી. વાહન માર્ગ બાદ હવે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે નર્મદા નદીમાં બોટ મારફતે લવાતા વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે રૂપિયા 5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીની ધરપકડ કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે નર્મદા નદીમાંથી વિદેશી દારૂની હેરાફેરી થનાર છે, જેના આધારે પોલીસે ગોલ્ડન બ્રિજના નર્મદા નદીના Ankleshwar છેડા તરફ વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી બોટ આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી રૂપિયા 2.86 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બોટમાંથી ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા લાલા ઉર્ફે લારા શંકરભાઈ મકવાણા નામના આરોપીની ધરપકડ કરી છે, જ્યારે આ મામલામાં અન્ય પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઇંગ્લિશ દારૂનો જથ્થો સપ્લાય કરનાર જૂના બોરભાઠા બેટનો મુખ્ય આરોપી કિશનભાઈ ઉર્ફે મીશુ કંચનભાઈ વસાવા, દારૂનો જથ્થો બોટમાં સપ્લાય કરનાર માનવ રાકેશભાઈ ચૌહાણ રહે મિલની ચાલ, સ્ટેશન રોડ, Bharuch, ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવનાર ધવલ નામનો ઈસમ રહે લલ્લુભાઈના ચકલાફળિયા, Bharuch, Activa moped registered number GJ 16 DR 7832નો ચાલક અજાણ્યો ઈસમ, વેગો મોપેડ રજિસ્ટર્ડ નંબર GJ 06 EN 6391નો ચાલક અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે વિદેશી દારૂ, બોટ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 5.76 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.